પાલનપુરમાં ટ્રેનમાં મુસાફરનો મોબાઈલ ચોરી કરનાર આરોપીઓને કોર્ટે સાત વર્ષની સજા ફટકારી. બે વર્ષ અગાઉ યુપીના મુસાફર પાલનપુરથી અમદાવાદ જવા આશ્રમ એક્સપ્રેસ ટ્રેનમાં ચડવા જતા આરોપીએ કરી હતી મોબાઈલની ચોરી. બે હજાર વીસમાં પાલનપુર રેલવે પોલીસે આરોપી સામે ગુનો નોંધીને કરી હતી કાર્યવાહી. તો પાલનપુર બીજી એડિશનલ કોર્ટમાં કેસ ચાલી જતા સરકારી વકીલની દલીલો અને પુરાવાના આધારે અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં રહેતા સરવર ખાન મોગલને સાત વર્ષની સજા અને પાંચ હજારના દંડનો હુકમ કર્યો.
આ કામના ફરિયાદી આલોક કુમાર રામનિવાસ, રહેવાસી ઉત્તર પ્રદેશવાળા, તારીખ ત્રેવીસ અગિયાર બાવીસના રોજ પાલનપુર ખાતે આવેલા. જેઓ બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ સવારે નવ વાગે છ વાગે બરેલી રેલવે સ્ટેશનથી પાલનપુર આવવા આવેલા અને પાલનપુરથી એમને ભુજ જવાનું હોય, ભુજની આશ્રમ એક્સપ્રેસમાં જનરલ ટિકિટ લઈને બેઠેલા હતા, ત્યારે આ કામના આરોપી સરવર ખાન બિસ્મિલ્લા ખાન, રહેવાસી અમદાવાદવાળો, એ તેના હાથમાંનો મોબાઈલ લઈને ઝૂંટવી જતો. ફરજ ઉપરના પોલીસ કર્મચારીઓએ તેને આરોપીએ ફરિયાદીએ પાડેલ બૂમોના કારણે સ્થળ ઉપર પકડી પાડેલો, રેલવે સ્ટેશને લઈ ગયેલા અને રેલવે સ્ટેશન તેના પાસેથી મોબાઈલ જપ્ત થયેલો અને તે દરમિયાન તેની સામેનો ગુનો પાલનપુર રેલવે સ્ટેશને નોંધાયેલો અને જે સંદર્ભેનો સેશન કેસ નંબર એકતાળીસ ઓબ્લિક ચોવીસ પાલનપુરના મહેરબાન બીજા એડિ બીજા એડિશનલ સેશન જજ શ્રી અમિત કાનાણી સાહેબની કોર્ટમાં ચાલી જતો. નામદાર કોર્ટે રેકર્ડ ઉપર આવેલા પુરાવા અને દલીલો ધ્યાને લઈ આ કામના આરોપીને મોબાઈલ ચોરીના ગુનામાં પ્રથમ ઉત્તર ગુજરાતમાં પ્રથમ વાર તકસીરવાર ઠેરવીને કલમ ત્રણસો ઓગણ્યાસી એ સાથે વાંચતા કલમ ત્રણ મુજબ સાત વર્ષની સખત કેદની સજા અને રૂપિયા પાંચ પાંચ હજારનો દંડ અને જો આરોપી દંડ ન ભરે તો એક માસની કેદની સજાનો ફરમાવતો હુકમ કરેલ છે.